હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયાને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો ચોવીસ રૂપિયાથી લઈ ચૌદસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો સત્તર રૂપિયાથી લઈ પાંચસો ચોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો ત્રેવીસ રૂપિયાથી લઈ છસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો નેવું રૂપિયાથી લઈ નવસો દસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો બાર રૂપિયાથી લઈ પાંચસો બાસઠ રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ત્રણસો નેવું રૂપિયાથી લઈ ચારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર એંસી રૂપિયાથી લઈ તેરસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે નવસો અગિયાર રૂપિયાથી લઈ એક હજાર નેવું રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ અઢારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો પંદર રૂપિયાથી લઈ ચૌદસો તેતાલીસ રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સત્તરસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે નવસો વીસ રૂપિયાથી લઈ તેરસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ બે હજાર ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે ચારસો પચીસ રૂપિયાથી લઈ પાંચસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે એક હજાર દસ રૂપિયાથી લઈ તેરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે ઓગણીસો સિત્તેર રૂપિયાથી લઈ બાવીસો ચોરાસી રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો એકતાલીસ રૂપિયાથી લઈ તેરસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે બારસો સિત્તેર રૂપિયાથી લઈ ઓગણીસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો પંચાવન રૂપિયાથી લઈ આઠસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે પાંત્રીસો વીસ રૂપિયાથી લઈ એકાવનસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો ત્રીસ રૂપિયાથી લઈ નવસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયો છે.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ આડત્રીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે ચૌદસો ચાલીસ રૂપિયાથી લઈ ઓગણીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે પાંત્રીસો સાઠ રૂપિયાથી લઈ એકતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે સોળસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો પંદર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ એકવીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે સાત હજાર ચારસો રૂપિયાથી લઈ નવ હજાર સાતસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો દસ રૂપિયાથી લઈ નવસો વીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું કાલે. ધન્યવાદ.